નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મામલતદાર કચેરીમાં ચોટીલા થાન નાયબ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો. આજના તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ચાર પ્રશ્ન રજૂ થયા. ચારેય પ્રશ્નના હકારાત્મક ઉકેલ લાવવામાં આવ્યા હતા. સરકાર દ્વારા લોકોના વ્યક્તિગત અને સામૂહિક પ્રશ્નોના મામલતદાર કચેરી અને જિલ્લા કલેક્ટર કચેરી ઉકેલ આવે તે માટે થઈ અને મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા છે. પ્રથમ તાલુકા ફરિયાદ નિવારણ, ત્યારબાદ જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવે છે. તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ દર મહિનાના ત્રીજા બુધવારે મામલતદાર કચેરીમાં યોજવામાં આવે છે. આજે lakhtar મામલતદાર કચેરીમાં ચોટીલા થાન પ્રાંત અને નાયબ કલેક્ટર અને હાલના ઇન્ચાર્જ પ્રાંત અને નાયબ કલેક્ટર lakhtar Wadhwan HD મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આજે પીજીવીસીએલ વિભાગ, જમીન વિભાગ અને પોલીસ વિભાગ એમ ચાર પ્રશ્ન રજૂ કરવામાં આવ્યા હતા. ચારેય પ્રશ્નના HD Makwana નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી દ્વારા હકારાત્મક ઉકેલ લાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની અંદર lakhtar મામલતદાર R R Patel, police sub station PI Yogeshbhai Patel સહિતના જે અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જે ચાર પ્રશ્નો હતા તેના અરજદારોની સાથે આવેલા તેમના અન્ય સગાવાલાઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આજે મામલતદાર કચેરી lakhtar ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ સ્વાગત કાર્યક્રમની અંદર આજે કુલ ચાર પ્રશ્નો છે એ રજૂ થયેલા હતા, જેમાં બે પીજીવીસીએલને લગતા હતા, એક પોલીસ વિભાગને લગતો હતો અને એક તાલુકા વિકાસ અધિકારી એટલે કે તાલુકા પંચાયતને લગતો હતો. ચારે ચાર પ્રશ્નોની જો વિગતો જોવા જઈએ તો પીજીવીસીએલના જે પ્રશ્નો હતા એમાં જે બંને અરજદારોને, એમાં એક અરજદારને વીજ જોડાણ મેળવવા અંગેનો હતો, જેનો પણ હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. બીજો જે પ્રશ્ન છે એ એમના ખેતીના જે ખેતી કરે છે ત્યાં એમને અરજદારને જે ખેતીમાંથી વીજ લાઇનનો જે તાર પસાર થાય છે એ નીચે ઢીલો થઈને આવી ગયેલ હોય, એને જે તારને છે યોગ્ય રીતે મરામત કરવાને થાંભલાની એ હતો, એનો પણ યોગ્ય રીતે હકારાત્મક નિકાલ કરવામાં આવેલો છે. તેમજ તાલુકા વિકાસ અધિકારીને લગતો જે ગ્રામ પંચાયતનો જે પ્રશ્ન હતો એ સાફ સફાઈ અને ઉકારણા નિકાલ કરવાનો હતો, એ પણ હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે. અને ચોથો પ્રશ્ન છે જે પોલીસ સ્ટેશન lakhtar ખાતે જે એક અરજદારને જે સામેવાળા માનસિક રીતે ત્રાસ આપે છે તે બાબતનો હતો. આ કેસમાં અરજદાર હાજર રહેલ નથી, પરંતુ તેનો પણ જો સામેવાળા ખરેખર જો હેરાન પરેશાન કરતા હોય તો સુલેહ શાંતિનો ભંગ ન થાય અને અરજદારને કોઈ હેરાન પરેશાન ન કરે તે અંગે અટકાયતી પગલાં વગેરે જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની થાય છે તેમ કરી અને એનો પણ હકારાત્મક નિકાલ કરવામાં આવેલો છે. એમાં આજે જે તાલુકા સ્વાગત કાર્યક્રમ lakhtar ખાતે જે મામલતદાર કચેરીએ રાખવામાં આવે તેના ચારે ચાર પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે.